રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ કરેલા બફાટની કિંમત હવે ભારતીય જનતા પાર્ટીને ચૂકવવાનો વખત આવ્યો છે અને ભાજપ હાઈકમાન્ડ આ મુદ્દે ભયંકર નારાજ છે અને એટલે જ આગામી કલાકોમાં કોઈ મોટો નિર્ણય લેવાય તો નવાઈ નહીં એવું દિલ્હીના અમારા સૂત્રો કહી રહ્યા છે. જો મોટો નિર્ણય લેવાય તો શું હશે તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. ભીડ જોઈને ભાન ભૂલતા પુરુષોત્તમ રૂપાલાની વાત કરવી છે. તમે હાસ્ય પીરસો ત્યાં સુધી વાંધો નથી, પણ તમે હાસ્યમાં કોઈનું અપમાન કરો, કોઈ જાતિનું, કોઈ માણસનું, કોઈ જ્ઞાતિનું, ત્યારે બધી ગરબડો થાય છે. અને આવું જ કંઈક આ ભારતીય જનતા પાર્ટીના હાસ્ય પીરસનારા એટલે કે ડાયરાના નેતા પુરુષોત્તમ રૂપાલાએ કંઈક આવું જ કર્યું. એક સમાજના કાર્યક્રમમાં તેઓ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે ક્ષત્રિય સમાજને દુઃખ પહોંચે, ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે તેવું નિવેદન કર્યું અને પછી શું થયું તેની તમને ખબર છે. આખું ગુજરાત અત્યારે દાવાનળ ઉપર બેઠું છે, ક્ષત્રિયો નારાજ છે. સરકારે ડેમેજ કંટ્રોલ શરૂ કર્યો અને સરકારની સાથે રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોએ ગોંડલમાં મિટિંગ બોલાવી અને મિટિંગમાં પુરુષોત્તમ રૂપાલાએ કહ્યું કે હું માફી માગું છું, હું જે કંઈ બોલ્યું છું તેનાથી તમે આહત થયા છો. મને એ પણ ખબર છે કે મારા કારણે મારી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીને ઘણું સાંભળવું પડ્યું છે, પણ હવે આ પ્રશ્નનો અંત લાવો, હું માફી માગું છું. આ બેઠકમાં ક્ષત્રિય સમાજે જાહેરાત કરી દીધી કે ચાલો આ વાત અહીંયા પૂર્ણ થાય છે અને હવે આંદોલનનો અંત થાય છે. ગોંડલના નેતાઓને બાદ કરતા બાકીના ક્ષત્રિય સમાજના નેતાઓએ કહ્યું કે અમારા નેતા જો તમે છો તો તમે એકલા કેવી રીતના સમાધાન કરી શકો, અને મામલો વધુ ગરમાયો, ઠંડો પડ્યો નહીં અને હજી પણ આવનાર દિવસોમાં આ મામલો જલ્દી ઠંડુ પડે તેવું હવે લાગતું નથી. આખી ઘટના ઉપર ભાજપ હાઈકમાન્ડ સતત નજર રાખી રહ્યું હતું અને અમારા દિલ્હીના સૂત્રો એવું કહે છે કે ભાજપ હાઈકમાન્ડે નિર્ણય લઈ લીધો છે. આવનાર કલાકોમાં parshottam rupala સામે ચાલી તેવી જાહેરાત કરે કે હું આ સ્થિતિની અંદર ચૂંટણી લડવા માગતો નથી એવું એ સ્પષ્ટ કરે તેવી શક્યતાઓ વધારે રહેલી છે. અગાઉ આ જ પ્રકારની એક સ્થિતિ નિર્માણ થઈ હતી વડોદરામાં, જ્યાં રંજન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. તેવી સ્થિતિ રાજકોટમાં નિર્માણ થાય, કારણ કે રાજકોટનું આ ફાટી નીકળેલું યુદ્ધ ગુજરાતની ઘણી બધી બેઠકોને નુકસાન કરી શકે છે તેવું હવે ભાજપ હાઈકમાન્ડને લાગી રહ્યું છે. જોઈએ આ સૂત્રો પાસેથી માહિતી મળી છે તેમાં કેટલી સત્યતા છે તે આવનાર સમયમાં જ તમે અને હું બંને જોઈશું. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. આ સ્ટોરીને શેર અને લાઇક કરો. આ તમારી ચેનલ છે માટે તેને જરૂર સબસ્ક્રાઈબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.